અરે ચાચાજી, આ શું છે?
એ કોગળા કરું છું.
એ તો મને દેખાય છે.
તો હું કામે પૂછશો?
આવી રીતના હોય કોગળા કરવાના?
તો બીજી કઈ રીતના કોગળા કરાય? અમારા ગામમાં તો આવી રીતના કોગળા કરે.
હમણાં મારી ઉપર આવ્યું હોત તો?
પણ તારે વયસમાં હું કામ તો આવવાની જરૂર હતી?
જેઠાલાલ, સમજાય તારા બાપુજીને કે કમ્પાઉન્ડમાં કોગળા ન કરવાના હોય. ગામડાના કીધા એટલે પૂરું હો.
બાપુજી, છે એવું કે શહેરમાં છે ને બાલ્કનીની ઉપર ઊભા રહીને કોગળા ન કરી શકો.
તો હું સોફાની ઉપર કરું? અરે મને તો ખુલ્લી જગ્યાએ જ મજા આવે.
જો બાપુજી, એમાં એવું છે ને,
હું બાપુજી બાપુજી વૈરગો છો, મારે તો કોગળા ક્યાં કરવા?
હું સમજાવું છું બાપુજીને. બાપુજી, એમાં એવું છે ને કે આપણા ઘરમાં એક બાથરૂમ છે, જેમાં તબેલાના આકાર જેવી એક ગેંડી છે, તો તમે ન્યા કોગળા કરી શકો. હું નવા લગ્ન કરીને આવી ને કે બાલ્કનીમાં જ કોગળા કરી, પછી આ ટપુના પપ્પાએ સમજાવ્યું કે અહીંયા કોગળા ન કરાય અને હું સમજી ગઈ.
અહીંયા કે આજુબાજુ કૂવો છે?
કૂવો? કૂવાનું શું કામ?
અરે મારે નાવું છે.
હા, તમે જ સમજાવો ટપુ કે પપ્પા.
બાપુજી, એમાં એવું છે કે કૂવો તો છે પણ બહુ આઘો છે.
તો હાલો હાલો.
બાપુજી, તમે સમજ્યા નહીં, ત્યાં પૂગવામાં 2 કલાક થઈ જાહે.
તો
હું સમજાવું છું બાપુજી, મેં તમને કીધું ને બાથરૂમનું, એમાં તમે નાહી પણ શકો.
અરે વાહ, આ ટેકનોલોજી ક્યાંથી વધી ગઈ?
આ હું ક્યાં જવાની તૈયારી હાલે છે? આટલા વર્ષથી સવારમાં હું ક્યાં જાઉં છું? ઓફિસે. હા, તો ત્યાં જાઉં છું. આજે તમે ઓફિસે ના જાતા કા ભાઈ? જો ને કાલે વરસાદથી કેવો હાલ થઈ ગયો. અંજલિ, આ મુંબઈ છે, આપણે વરસાદ થાય કે ભૂકંપ થાય કે ધરતી ફાટે, કામ તો નહીં જ રોકાય. હા તો સારું, સંભાળીને જાજો. કેમથી, વરસાદથી કે બોસથી? બેયથી. એક વાત કહું, બેયનું કંઈ નક્કી જ નહીં, ક્યારે કોણ વરસી જાય. સારું, અને ટિફિનમાં છે ને જ્યુસ નાખ્યું છે, એ પી લેજો. કેનું? કરેલાનું.
તું હજી તૈયાર નથી થયો? નિહારે નથી જવું? ટપુ આજે નિહારે નહીં જાય. કા ભાઈ? ટપુને આજે દાદાજી હારે રમવું છે. એ દાદાજી વાળા, સાનું મનું વયો જતો નિહારે. જો ને બાપુજી, ટપુ શું બોલે છે?
હું બોલે છે?
ટપુ એમ કે છે આજે નિહારે નહીં જાય કારણ કે બાપુજી હારે રમવું છે.
અરે નહીં ટપુ, તારે તો નિહાળે જવાનું જ છે. તારે નિશાળમાં લખી વાંચી બહુ મોટો માણસ બનવાનું છે.
સાંભળ્યું બાપુજીએ શું કીધું?
તારા બાપની જેમ નાની દુકાન નથી હાંકવાની, સમજાઈ ગયું ને ટપુ?
હા, પણ દાદાજી આજે નિશાળે રજા છે. કેની રજા? બેંક હોલીડેની છે. હે, સારું. હાલો બાપુજી, હું દુકાને જાઉં છું. પપ્પા દુકાનેથી પાછા આવો ને તે મારે હાટુ ઢોલ લેતા ગયો. ઢોલ? હવે મારી સોસાયટીમાં મારી ઇજ્જતના ઢોલ વગાડશો એ કઈ ઓછું છે? અને હજી તારે ઢોલ વગાડવો છે. ઢોલ મળશે નહીં, કારણ કે તું ઢોલ હું તને લઈ દે તો તું મારા કાનમાં જ વગાડી. નહીં વગાડો, જે તમે હુતા હશો ને તૈયાર જ વગાડી.
જોયું ને બાપુજી, ટપુ હવે મને જીવાય નહીં દે ને શાંતિથી હુવાય નહીં દે. હારું બાપુજી, હું જાઉં છું. હા નટુ કાકા, ના ના, હું નીકળું જ છું. એ બબીતાજી, એ ગુડ મોર્નિંગ બબીતાજી.
Good morning Jethaji.
કઈ બાજુ જાય છે આ સવારે?
મંદિર જાઉં છું.
હું દુકાને જાઉં છું, આવો કઈક દુકાને, નવા નવા મોબાઈલ આવ્યા છે.
એ ટપુ કે પાપા,
અવાજ ક્યાંથી આવે છે બબીતાજી?
ઉપર જો, દયા ભાભી બોલાવે છે.
હા દયા, બોલ ને, શું છે?
એ આવો ને દુકાનેથી તે 4-5 નવા ગંજી લેતા આવજો. તમે જોયું નહીં તમારા ગંજીમાં કેવા મોટા ટીણા છે? બબીતાજી તમને કહું, એવું લાગે કે ગંજીની માછલીની જાલી હોય. બાય Jethaji, હાલો હું નીકળું છું.
有人，
દયા, તારામાં મગજ જેવું છે કે નહીં? હું ઘરે આવું ત્યારે ન કહેવાય?
અરે મેં તો ખાલી તમને જ કીધું.
હા, એ તો મારા અહીંયા બોલી ગયા રામ.
有人。
બબીતાજી મારા વિશે શું વિચારતા હશે? જવા દે અંદર.